મિત્રો, અત્યારે સુંદરજી સોદાગરનું આપણે નિહાળી રહ્યા છીએ, જ્યાં એમના ઘોડાર હતી ત્યાં, બરાબર. ત્યાં તુલસીનો કેરો મોટો વતાડ્યો. અહીંયા જુઓ છો કે ઝાડ ઉગી ગયું છે પીપળાનું, અને અહીંયા હાથી પણ બાંધવામાં આવતો. બાપા ચાવી લેવા ગયા છે, ચાવી લઈ આવે. ભગવાન જાણે, શાયદ આજ દી સુધી કોઈ માણસ ઘૂસ્યો નહીં હોય. ઉપર દેશી નરિયા છે, બાપા લઈ આવે. અને આ જૂની ઘોડાર હતી ને, એ જૂની ઘોડાર, અને પછી આ બાજુ નવી, એટલે એને પણ ઘણો ટાઈમ થઈ ગયો, પણ સૌ પ્રથમ આ બાજુ, બરાબર. ત્યાં પ્રવેશ દ્વાર પણ તમને બતાવીશું. જૂની ઘોડાર જે છે સુંદરજી સોદાગરની, એ અમે ઘૂસી રહ્યા છીએ અંદર. ખરેખર ભારતનો કે આપણી ગુજરાતનો અમર ઇતિહાસ અહીંયા છુપાયેલો પડ્યો છે. અહીંયા એવી જગ્યાએ ઘૂસી ગયા છીએ કે ભૂતને પણ એક વખત વિચાર આવે. એ આહા હા, એ ભગવાન, ઈ ગોખલો હે, આ ગોખલો છે ને?
હા.
આમાં અસલ, અચ્છા.
અસલ.
આ આખી જે કેટલા વર્ષોની? 200-250 વર્ષ પહેલાની ઘોડારે?
200 વારી હૂંદો.
બસ.
200 વારી હૂંદો.
હા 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 અચ્છા, આ અહીંયા બધું આવી રીતનું છે, ચારુકોર મોટી દિવાલ.
હા.
ઓ અંદર બીજો એક ગોખલો હે. અચ્છા, આવી રીતે બધા જૂની દિવાલ હે, જાડી દિવાલ.
હા, યાદ.
જે સુંદરજી સોદાગર થઈ ગયા એમની જ ઘોડા રહ્યા.
હા.
આ એડ્રેસ કરો હોય, એડ્રેસ.
સમજો.
હા.
ઈ આ મુક્ત ના.
ના ના, આ ગુંદિયારી.
એ ગુંદિયારી કહેવાય, ગુંદિયારી.
અને અહીંયા મડઈ પડે ને, માંડવી.
હા, માંડવી.
માંડવી અહીંથી કેટલો દૂર હે?
તું થીંદી હૂંદી.
10-15 કિલોમીટર.
વધુ.
અચ્છા, ગુંદિયારી, ગુંદિયારી, ગુંદિયારીમાં આપણે જે અત્યારે નિહાળી રહ્યા છીએ સુંદરજી સોદાગરની. વિચાર કરો. હજી અગિયાર આણે ઢરાશે નહીં?
અગિયાર. હે?
ના ના, હવે આમાં ઢરાય એમ નથી બાપા. હવે આમાં ઢરાય એમ નથી.
અરે આજ મારી.
હે? તમે ઢરી જાઓ, અમારાથી નહીં ઢરાય. મારા ઢરી જાય એમ છે. હે હે ભૂત. હાલે આવ. હજી બીજું કંઈક આગળ છે. ભગવાન, જિંદગીનો એવો સાહસ કરી રહ્યા છીએ સુંદરજી સોદાગરની એક તમને ઘોડાર બતાવવા માટે. શાયદ કોઈ યુટ્યુબર અત્યાર સુધી નહીં આવ્યા હોય. બાપા મને એવી ખાણમાંથી લઈ આવ્યા, એ ભગવાન, હેતે જે મળે ઇતિહાસ. વાહ વાહ.
અચ્છા, અહીંયા જુઓ, તમને બતાવું. આ જૂના અવશેષ જોયો તમે? બધી દિવાલોમાં આવા અવશેષ છે. હા, અને આ પણ બીજો અવશેષ. અને હાથી શું હોય આગળ?
અરે ગામ હોય પાણી જા પાણી વાળા.
અચ્છા.
પાણી વાળા ઈ મેં ભેતું હોય.
અચ્છા.
કબો તેની વાળી દેખાય.
અચ્છા, આની અંદર બધા જૂના અવશેષો છે, પણ હવે ઘુસાય એમ નથી. અહીંયા બધી ઘોડાર હતી.
પાણી વાળા.
હા હા
માથે મેળો મેળો.
અચ્છા, ઉપર મેળ.
હા, માથે છાતું.
હમ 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 બરાબર.
સમજ્યા, છાતો.
હા, ભીતું છે. આમાં ક્યાંય ઘુસાય એમ નથી. જૂના અવશેષો ઘણા પડ્યા છે. બહુ જાડી દિવાલો છે, પણ અત્યારે અંદર આવે જગ્ગર કામ નથી કરે.
આમ ગોટિયા આયા ના.
હા, તમે ડરીએ.
હા, રસ્તે વાંચો ને પાછા.
શું છે અંદર? માં સાપ બાપ ઊંધો તો?
ના, ઓડા ના એ પાણા ના પકડ.
હા, અંદર બધા ઘોડાના જે બાંધવાના છે.
ના, ઓડા પાણી વાળા, પાણી વાળા.
આ મોટા મોટી શીલાઓ પડી છે.
હા, ઈ એની.
પણ અંદર ક્યાંય ઘુસાય એમ નથી. ઓ, હું ખૂણામાં પણ કાંઈક છે.
પાણી વાળા, પાણી વાળા. પાણી વાળા નાય જો ને બીયો.
અચ્છા, એટલે આ રૂમ છે, રૂમ ના નાવાની નાવણી છે છેલ્લે. હા, અને સામે જાડી દિવાલ છે. જાડી દિવાલની અંદર હમ હમ બરાબર, મોટી દિવાલ છે, તમને દેખાતી હશે અહીંયા 10 ફૂટ, બહુ જાડી દિવાલ.
પોઠિયા બી મકાન. એની ભેરો છે.
એમાં પણ આવા નવા ગોખલો છે. બરાબર. હવે આ ધરતી માતાને આપણે વંદન કરીએ કે ખરેખર સુંદરજી સોદાગર એક ગુજરાતમાં મોટામાં મોટો, જેનું નામ એ સ્થળ ઉપર આપણે ઊભા છે.
મારા ત્યાં.
હા, મહારાજે બતાવ્યું, ખરેખર બહુ સાહસ કર્યો, ધન્યવાદ છે કે અહીંયા. હે?
કસન મહારાજ.
તમારું નામ કરશન મહારાજ ને?
કસન મહારાજ.
હા, વાહ.
ઓળખા કે ખેતર બાર બોવા.
હા, તો ખેતર તમને ભગવાન દાડો ઘણી ઉંમર આપે. ખરેખર અહીંયા ઘુસાયું નતું તો એ ઘૂસી ગયા. વાહ વાહ.
અચે કોઈ નહીં, અચે કોઈ.
અચ્છા, આજ દિવસ કોઈ નથી આવ્યો?
કોઈ ના, ના, એવું અચે નો.
હે?
જગર ખપે.
હા, આવામાં કોણ ડરે? હા, એ સાચી વાત. તો ગુંદિયારી ગામમાં ગુંદા પણ સારા એવા થયા છે, જુઓ જો. હે?
એકલો જવાનો.
અચ્છા.
એ ચાલી મેળો.
હમ હમ હવે આ સુંદરજી સોદાગર તમને શું થાય બાપા?
મારા મોટા બાપા થાય.
મોટા બાપા જ થાય, બરાબર. એ કેટલા ભાઈ હતા?
ત્રણ ભાઈઓ હતા.
શું શું નામ હતો?
એક મોટા જેઠાભાઈ.
બરાબર.
પછી બીજા એક ભાઈનું નામ મને યાદ નથી.
અચ્છા.
બીજા નાના સુંદરજી.
અચ્છા, નાના સુંદરજી હતા, બરાબર. આપણે એ શું આપણે જ્ઞાતિ લેખાઈ?
અમે બ્રહ્મક્ષત્રિય.
બ્રહ્મ ક્ષત્રિય, બહુ સરસ. આ તમને તમારે આ સગા સુંદરજી હતા એ તમારે સગા કાક?
કાકા થાય એમ તો, કાકા દાદા મોટા.
બરાબર, સગા.
આ બે જેઠાભાઈના કુટુંબના.
બરાબર, એમના સગા ભાઈના તમે દીકરા?
હા.
મોટા ભાઈના દીકરા ને તમે?
હા.
અને આ વાડી આપણી જ છે ને?
હા, અમારી છે.
સરસ. તો ઈ ટાઈમે આ કરોડો અરબો ખરબો પરતની મિલકત ક્યાં ગઈ?
એમને સાથે ગઈ, એમને આવીને એમને સાથે ગઈ.
એમ એમની સાથે આવીને એમની સાથે ગઈ. તો આ તમારું નામ શું કીધું એટલે?
મારું નામ નવીનચંદ્ર સોદાગર. નવીનચંદ્ર નારાયણજી સોદાગર.
સોદાગર. આપણે અહીંયા ગામમાં મેડિકલ છે ને તમારા દીકરાની?
માંડવીમાં છે.
તમારા દીકરાની છે ને?
ના, મારા કુટુંબની, મારા કાકાભાઈની.
અચ્છા, એ નામ એમનો મોટો હે.
આ સોદાગર કંપની.
હા હા, બહુ સરસ, બહુ સરસ. મળીને આનંદ થયો. એ તો આ દુનિયામાં નથી, પણ કેમ એમની દુનિયામાં આપણી યાદો તો આપણા દિલની અંદર છે ને. બહુ સરસ, બહુ સરસ. કોઈ આવે છે અહીંયા પૂછા કરવા, કોઈ અમારા જેવા?
કોક આવે છે, કોક આવે.
એમ?
અહીંયા પહોંચતા નથી અમારી પાસે.
તમારી પાસે નથી પૂછે, ગામમાં વળી જાય.
આટો બાઈક હાલે છે.
પછી કવિ કારાણી થઈ ગયા એ આપણે આજ ગામમાં ને?
અહીંયા આ ગામમાં શિક્ષક તરીકે હતા.
કેટલા?
મૂળી મુન્દ્રાના, મુન્દ્રા બાજુના.
મૂળ મુન્દ્રાના.
અહીંયા શિક્ષક તરીકે હતા.
કેટલા વર્ષ સુધી હતા, શું ખબર?
એ લગભગ 10-15 વર્ષ હતા શિક્ષક તરીકે.
અચ્છા, કેવું વર્ચસ્વ હતું તમને આમ કાંઈ એનો માહોલ કોઈ કે સારું?
અરે બહુ મોટા માણસ હતા તે વખતે.
વાહ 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 વાહ. એટલે આપણે જે કાઠિયાવાડના ઝવેરચંદ મેઘાણી અને કચ્છના કવિ કારાણી, એમાં કચ્છી ભાષામાં જ બધું લખ્યું હતું. બહુ સરસ, બહુ સરસ.